લખપત તાલુકાના ગામડાઓ પાણીની સમસ્યાથી ત્રસ્ત, રાજકીય આગેવાનો ચૂંટણીમાં મસ્ત.
ગામ બેખડા, તાલુકો લખપત, જિલ્લો ભુજ. આમાં એ સમસ્યા છે, પાણી અવારનવાર આવતું નથી. બેખડા ગામમાં ચામરા, ચકરાઈ, છેલાવણ અનેક રજૂઆત અમને મામલતદાર સાહેબને કરેલી છે, પાણી પુરવઠા કરેલી છે. ગેરકાયદેસર કનેક્શન દેવામાં આવે છે ને એ લોકો પાણીની અમે રજૂઆત કરું તો પાણી પાંચ દિવસમાં એકવાર આવે તો આવે, કદાચ અઠવાડિયું થઈ જાય. બેખડા, ચકરાઈ, ચામરા, છેલાવણ આ લોકોમાં બધા પશુપાલક માલધારી છે. એના કારણે અત્યારે ઘાસચારો ખૂટી ગયો છે, એની બી સમસ્યા ચાલે છે. અમે ઘાસ લઈ ગુજરાતથી ઢોરોને આપું છું. ઘાસની તકલીફ છે, પાણીની તો તકલીફ છે સાહેબ. ખાવા માટે તો અમે મજૂરી કરીને રોટલો કમાઈને ખાઈશું, પણ જો પાણીની અમને તકલીફ છે ને એ કોઈ ખાવાની એટલી તકલીફ નથી. બેખડા ગામ, ચકરાઈ, ચામરા અને છેલાવણમાં હા અનેક તંત્ર પાસે અમે રજૂઆત કરી છે, તે છતાં હજી સુધી કોઈ પગલાં લીધા નથી. અમારી એ માંગણી છે, પશુની આરોગ્ય, ડૉક્ટરની દવા, પાણી ને ઘાસની સુવિધા. માલધારી માણસો, વરસાદ પડ્યો તે ઘાસ પૂરો થઈ ગયો ઉનાળામાં. હવે કોઈ ગરીબ માણસ છે, રોજીરોટી હલાવે છે ને પોતાનું ગુજરાનું હલાવી ખાય છે, એના પર મજૂરી કરીને રોટલો લે છે, પણ પાણી આવતું નથી. અમારે બહુ ચિંતા પાણીની છે, રોટલાની નથી એટલી પાણીની ચિંતા છે. બેખડા ગામથી મારું નામ છે આરબ સાદક જત.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.